આપનું નામ?
ગોહિલ વિરમદેવસિંહ અરુભા, ગામ પચ્છેગામ, તાલુકો vallbhipur, યુવા રાજપૂત સમાજ પ્રમુખ અને કરણી સેના પ્રમુખ.
વિરમદેવસિંહ, જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન દેવામાં આવ્યું હતું તેના બાદ રાજપૂત સમાજમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે vallbhipur તાલુકાની અંદર રેલી સ્વરૂપે આવેદનપત્ર દેવા જવા જઈ રહ્યા છો, શું કહેશો?
હા, ચોક્કસ વિરોધ છે જ તે રાજપૂત સમાજનો અને હોવો જ જોઈએ. જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન કર્યું છે એના વિરોધમાં રાજપૂત સમાજ આજે સમગ્ર ભેગો થયો છે vallbhipur તાલુકાનો, અને મૌન રેલી સાથે અમે આવેદનપત્ર દેવા જવાના છીએ. અને રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે.
અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો રાજપૂત સમાજનો શું?
આગળ સંકલન સમિતિ જે રીતનો નિર્ણય કરશે એ રીતે રાજપૂત સમાજ નિર્ણય કરશે.
નામ ગોહિલ રામદેવસિંહ સતુભા, હું vallbhipur તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છું અને અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા જવાના છીએ કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે અભદ્ર, અને એની ટિકિટ લોકસભાની રાજકોટમાંથી રદ થવી જોઈએ.
ખાલી રાજકોટ પૂરતી સીમિત રહેશે કે અન્ય?
આ અમારી સંકલન સમિતિ જે નક્કી કરશે એ અમે.
આજે તમે જે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છો તો તમારી માંગ શું રહેશે?
હાજી. માંગ અમારી એ છે કે માંગ એ છે કે એની ટિકિટ રદ થવી જોઈએ, સંકલન સમિતિ અમારે નક્કી કરે એ પછી.
તો શું થશે? એટલે જે આખે આખું જે અત્યારે જે આપ જઈ રહ્યા છો સંકલન સમિતિના કહેવા મુજબ જ જઈ રહ્યા છો?
અને અમારી સંકલન સમિતિ બધા તાલુકામાંથી બધા આપેલી જ છે આવેદનપત્ર અને અમે આવી રીતે આપવા જઈએ છીએ.